નમસ્કાર સાથી મિત્રો, હું આપનો Vijay baraiya, આમ આદમી પાર્ટી આણંદ જિલ્લા પ્રમુખ. થોડા દિવસ અગાઉ આપ સૌએ જોયું હશે, તારાપુર એપીએમસીમાં અમારે સભા બાબતે સભા માટે જગ્યા લેવાની જે ચર્ચા થઈ હતી, એમાં એપીએમસીના સેક્રેટરી ભાઈ શ્રી નરેન્દ્રભાઈ ગોહેલ કેટલા બધા હોશિયાર છે તમે તો જોયું હતું. ફરી એમને પોતાનું ટેલેન્ટ ઝળકે કે આમ આખા તારાપુર અને ભાલ પંથકને બધાને ખબર પડે કે હું કેટલો હોશિયાર છું. જે કેન્દ્ર સરકારે 2005ની અંદર આરટીઆઈ એક્ટ બનાવ્યો, એવું જે હું ભણ્યો ને આ ભાઈએ 2025માં નવો એક્ટ બનાવી દીધો, આરટીઆઈ એક્ટ 2025. હવે આટલા બધા અભણ, 5 લીટી લખવાની શું આ વાંચતા નહીં હોય? એટલે આ જો આટલું જ ના કરી શકતા, અમને આટલી જ નથી ખબર કે એપીએમસી આરટીઆઈમાં આવે કે ના આવે, પોતાની મનગઢત કહાની કરી શકતા હોય તો આ ભ્રષ્ટાચાર રોકવાના ખેડૂતોના ફાયદાની તો શું વાત કરી શકે મિત્રો? આ ઉપર રહીને ખેડૂતોનો કરદો કેવી રીતે થાય એમાં ચૂપચાપ બેસી રહેવાની વાત છે. એટલે આ સેક્રેટરી ખરેખર ચાલે એવા નથી, બિલકુલ અજ્ઞાની માણસ છે. જો એમનામાં થોડું કંઈ જ્ઞાન હોય તો આવા જવાબ ના દેતા હોય, ભાજપના ઇશારે કામ ના કરતા હોય. એમનો પગાર ભાજપ ખરેખર નથી આપી રહી, એમનો પગાર ખેડૂતોના પરસેવાની કાટ મજૂરીના પૈસા છે અને એ ભાઈ પોતાને મન ભાવે એમ કાયદા લખી નાખવાનું કામ નથી ચાલતું, આ હું ના લેખિત આપી શકું, એટલે બિલકુલ નોલેજ વગરનો માણસ છે. હું તો કહું કલેક્ટરશ્રીએ અથવા તો જિલ્લા રજિસ્ટ્રારે સુઓ મોટો લઈ આમની ઉપર એક્શન લેવા જોઈએ કે આટલા તમને કોઈ પણ જાતની જાણકારી કે ફરજ બેદરકારી જ હોય એવા માણસોને ખોટો મહિને 50,000 રૂપિયા ખેડૂતનો પગાર, તમે ખેડૂતના પરસેવાના પૈસા 50-50 હજાર રૂપિયા પગાર આપવાનો આવા માણસોને. એટલે હું સૌ મિત્રોને વિનંતી કરું કે હવે આપણે તારાપુર એપીએમસીમાં લાખો કરોડોના કૌભાંડ થયેલા છે. હવે આપ સૌ સાથે મળી આપણે આરટીઆઈની લડતને અપીલમાં જઈ આગળ વધારશું. અને હું તમને વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ ભણેલ ગણેલ સેક્રેટરી સાહેબે મને કેવો જવાબ આપ્યો છે. આરટીઆઈ એક્ટ 2025માં નવું સંશોધન કરી નાખ્યું. એટલે ભાજપને નવા નવા સંશોધન કડદા કરવાનું, ચીટિંગ કઈ રીતે થાય આવી બધી પ્રથા ગોતવા માટે આવા જ બેહાડી રાખે કે જેથી કરીને આ ચેરમેન અને એમના મળતિયાઓ બધા ભેગા થઈને માર્કેટ યાર્ડમાં ખેડૂતોના પૈસાનું અધધ પાણી કરે, કરપ્શન કરે, દુકાનો ગમે એને ભાડે આપી દે, ગમે એને ગમે ભાડે દેવાનું, ગમે ભાડે લઈ લેવાનું, ગમે ત્યાં જમીન ખરીદી લેવાની, જમીનમાં કમિશન ખાઈ લેવાના, દુકાનોમાં બાંધકામ ખેડૂતોના નામે. તમે આપણા માર્કેટ યાર્ડની સુવિધા જુઓ, બિલકુલ ઝીરો. ખેડૂતોને રાત્રે રોકાવાની કોઈ વ્યવસ્થા નહીં, ખેડૂતોને સુવા માટેના કોઈ ગાદલાની વ્યવસ્થા નહીં, ખેડૂતો માટે ઇવન રાત રોકાયેલા ખેડૂતો માટે સંડાસ બાથરૂમની કે નાહવાની પણ કોઈ સુવિધા નહીં. જે આપણા માટે બન્યું એટલે કે ખેડૂતો માટે બનેલી જગ્યામાં ખેડૂત માટે જ કશું નથી. તમારી ડાંગર પલળે તો તમારે કાગળ નાખવાનું, વેપારીની પલળે તો ગોડાઉનમાં મુકાવાની, તો ખેડૂતોની તો ક્યાંય સાંભળવાનું નહીં. અને અત્યારે આ નવું જ લાયા છે આવડાએ. હવે તમારી ગમે એવી ડાંગર પાકી આપણી, એટલે આ લોકો ચોટ્યા જ છે, હવા લાગી જાય, બોઇલ થઈ ગયું, એટલે ભાવ તો તોડ્યા. જેમ કે મારે હમણાં વાત થઈ હતી, બોરસદ છે, આંકલાવ છે, તે એપીએમસી 250 રૂપિયા, 280 રૂપિયામાં ખેડૂતોની ડાંગર ભાગે છે. તો હું એમ કહું છું, બસ જે આજથી 10 વર્ષ પહેલાં 280, 300 રૂપિયા ભાવ હતા, એ ભાવમાં 10 વર્ષમાં તમે પેટ્રોલ, ડીઝલ, દવા, ખાતર, બિયારણ, દરેક વસ્તુના ભાવ જુઓ કે જે લગભગ 10 ગણા થઈ ગયા છે. છતાંય આજ સુધી સરકાર જાગતી નથી, યુરિયામાં ધક્કા ખવડાવે છે. એટલે આ એપીએમસી અને ખેડૂતોનો જે આ નીચવવાનો જે રોલ છે ને, આ રોલ સૌ ખેડૂત મિત્રોએ જાગૃત થઈ, જેમ કે ગઈકાલે આપણે સૌએ જોયું કે સુરેન્દ્રનગરના સુદામડા ખાતે લાખોની સંખ્યામાં ખેડૂતો ભેગા થઈને જાગૃત થયા અને હવે આ જે ભાજપીય કરદા પાર્ટી છે, એ કરદા પાર્ટીને સત્તામાંથી દૂર કરવા માટેની જે નેમ લીધી છે અને ખેડૂતો સાથે જે અન્યાય થઈ રહ્યો છે, અન્યાય દૂર કરવા માટેની આપ સૌની લડત છે અને એ લડતમાં અમે સાથે છીએ અને આપ સૌ સાથે મળી આ લડત લડવાની છે. ખેડૂત મિત્રોને અવારનવાર વિનંતી કે આપ શેર કરતા રહેજો આ વિડીયોને અને જે પણ કંઈ તમારા પ્રશ્ન થતા હોય તો અમને વોટ્સએપ દ્વારા, ફોન દ્વારા જાણકારી આપતા રહેજો. ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય હિન્દ.